જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 23, ધ્રુવસ્થાનનું વર્ણન અને શિશુમાર ચક્રનું વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા, તે સપ્તર્ષિઓની ઉપર 13 લાખ યોજન દૂર જે વિષ્ણુપદનું પરમપદ કહેવાય છે તે ધ્રુવસ્થાન છે. ત્યાં હજી સુધી ઉત્તાનપાદના પુત્ર અને ભગવાનના મહાભક્ત ધ્રુવ રહે છે. એ ધ્રુવ કલ્પ સુધી જીવનારા પ્રાણીઓના આશ્રયરૂપ હોઈ અગ્નિ, ઇન્દ્ર, પ્રજાપતિ, કશ્યપ તથા ધર્મ એકી સાથે જોડાઈ બહુમાનપૂર્વક એમની પ્રદક્ષિણા કરે છે. તેનો મહિમા આ ભાગવતમાં મેં વર્ણવ્યો છે. ધ્રુવનો એ તારો અસ્પષ્ટ વેગવાળા ભગવાન કાળ વડે નિરંતર ભમાવતા સર્વ ગ્રહો તથા નક્ષત્રો વગેરે જ્યોતિર્ગણોના આધારરૂપ જાણે એક ખીલો હોય તેમ ઈશ્વરનો રચેલો હોય નિત્ય પ્રકાશ્યા કરે છે. જેમ ધાન્યના ખળાની અંદર કણ સળાવાળા ધાન્યને મસળવાળા હાલરામાં વચ્ચે રહેલા ખીલામાં ખેડૂતે બાંધેલા ધાન્ય મસળનારા બળદો સવાર સાંજને બપોરે એમ ત્રણેય કાળ પોતાના સ્થાનને ઓળંગ્યા વિના ગોળ ભમ્યા કરે છે, તેમ નક્ષત્રગણો તથા ગ્રહો વગેરે પૂર્વોક્ત કાળચક્રમાં અંદર તથા બહાર જોડાઈને એ ધ્રુવ સ્થાનનો જ આશ્રય કરી વાયુથી પ્રેરણા પામતા છેક કલ્પ સુધી ભમ્યા કરે છે. જેમ વાદળા તથા બાજ વગેરે પક્ષીઓ વાયુને વશ થઈ પોતપોતાના કર્મની સહાયથી આકાશમાં ગતિ કરે છે પણ પૃથ્વી પર પડતા નથી, તેમ જ્યોતિષ ચક્રો પણ પ્રકૃતિ તથા પુરુષના સંયોગથી આધારપાત્ર થઈ કર્મથી નિર્માણ થયેલી ગતિવાળા હોય આકાશમાં ગતિ કર્યા કરે છે પણ પૃથ્વી પર પડતા નથી. કેટલાક વિદ્વાનો વર્ણવે છે કે પૂર્વોક્ત આ જ્યોતિષ ચક્રો શિશુમારની કૃતિએ ભગવાન વાસુદેવની યોગ ધારણામાં રહેલું છે, એટલે એને ઈશ્વર આધાર હોવાથી નીચે પડી જવાની શંકા જ નથી. નીચા મુખવાળા અને કુંડાકાર શરીર રહેલા તે શિશુમારની આકૃતિવાળા જ્યોતિષચક્રના પૂંછડાની અણીમાં ધ્રુવ પૂંછડીની અણીથી નીચેના ભાગમાં પ્રજાપતિ, અગ્નિ, ઇન્દ્ર તથા ધર્મ પૂંછડાના મૂળ ભાગમાં ધાતા તથા વિધાતા અને કેળ સપ્તર્ષિઓ રહેલા છે. જમણી બાજુ કુંડાકાર શરીરવાળા તે જ્યોતિષ ક્રમચક્રનું શિશુમારના જમણા પડખામાં અભિજીતથી માંડી પુનર્વસુ સુધીના 14 નક્ષત્રો રહેલા છે અને ડાબા પડખામાં દક્ષિણ તરફ ગતિ કરનાર પુષ્પથી માંડી ઉત્તરાષાઢા સુધીના 14 નક્ષત્રો રહેલા છે. જેમ શિશુમાર ગોળ કુંડળાઓને આકારે શરીર વાળી રહ્યો છે તેમ એ જ્યોતિષચક્રમાં બંને પડખાના અવયવો એ રીતે સમાન સંખ્યાવાળા છે. એની પીઠના ભાગમાં અજવીથી એટલે દક્ષિણ માર્ગનો પ્રથમ ભાગ છે અને પેટમાં આકાશગંગા છે. એમાં બંને નિતંબ ઉપર પુનર્વસુ તથા પુષ્પ નક્ષત્ર છે. બંને પાછલા પગમાં આર્દ્રા અને આશ્લેષા નક્ષત્રો છે. બંને નાકમાં અવિભાજિત અને ઉત્તરાષાઢા નક્ષત્રો અનુક્રમે છે અને નેત્રમાં શ્રવણ તથા પૂર્વાષાઢા નક્ષત્રો છે. બંને કાનમાં ધનિષ્ઠા તથા મૂળ નક્ષત્ર છે. મધાથી અનુરાધા સુધીના દક્ષિણ ગતિવાળા 8 નક્ષત્રો ડાબા પડખાના હાડપિંજરમાં અને મૃગશીર્ષ, રોહિણી, ને કૃતિકા રોજ ઉલટા ક્રમે પૂર્વા ભાદ્રપદા સુધીના 8 ઉત્તર ગતિવાળા નક્ષત્રો તેમના જમણા પડખાના હાડપિંજરમાં છે. તેમજ જમણી તથા ડાબી ખાંધ ઉપર શતભિષા તથા જ્યેષ્ઠા નક્ષત્રો છે. એમના ઉપલા જડબામાં અગસ્ત્ય છે. નીચેના જડબામાં નક્ષત્રરૂપ યમ રહે છે. મુખમાં મંગળ છે. લિંગમાં શનૈશ્વર છે. ગળાની પીઠના અગ્રભાગમાં બૃહસ્પતિ છે. વક્ષઃસ્થળમાં સૂર્ય છે. હૃદયમાં નારાયણ છે. મનમાં ચંદ્રમા છે. નાભીમાં શુક્રાચાર્ય છે. તે આંચળોમાં બે અશ્વિની કુમારો છે. પ્રાણ તથા અપમાનમાં બુધ છે. ગળામાં રાહુ છે. સર્વ અંગોમાં કેતુઓ છે અને રૂવાડા સર્વ તારા ગણો છે. ભગવાન વિષ્ણુનું આ શિશુમારકૃતથી જ્યોતિષચક્ર સ્વરૂપ સર્વ દેવતામય છે. તેનું નિત્ય સંધ્યા સમયે મનુષ્ય સાવધાન થઈ વાણીના નિયમમાં રાખી દર્શન કરતા આ મંત્રથી ઉપાસના કરવું જોઈએ. નમો જ્યોતિર્લોકાય કાલાયયાના યના નિમિષાઃ પતેય મહાપુરુષાયાધીમહિ ધીમહિ. સર્વ જ્યોતિષ ચક્રના આશ્રયરૂપ કાળચક્રરૂપ તથા સર્વ દેવોના સ્વામી મહાપુરુષને અમે નમસ્કાર કરીએ છીએ. અમે તેમનું ધ્યાન કરીએ છીએ. જે મનુષ્ય ગ્રહો, નક્ષત્રો તથા તારાઓમય સર્વ દેવોના નિયંતારૂપ અને પૂર્વોક્તના મંત્રનો જપ કરનારાઓનો પાપોનો નાશ કરનાર એ શિશુમાર ચક્રને ત્રિકાળ નમસ્કાર કે સમર્પણ કરે છે, તેના તે કાળ ઉત્પન્ન થયેલા પાપો તરત નાશ પામે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 23 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.